આદેશ અનુસાર સુરત જિલ્લાના તમામ મેજર તથા માઇનોર બ્રિજોનું નિરીક્ષણ હાથ ધરવામાં આવ્યું હતું. કુલ નવ્વાણું બ્રિજ પૈકી બેતાળીસ મેજર અને એકાવન માઇનોર બ્રિજ ચકાસાયા હતા. ઓલપાડ તાલુકાના માસમા ખાડી ઉપર આવેલા બ્રિજનું નિરીક્ષણ અધિક્ષક ઇજનેર એજી વસાવાએ કર્યું હતું અને તેને વાહન વ્યવહાર માટે સંપૂર્ણપણે સુરક્ષિત ગણાવ્યો છે. નિરીક્ષણ દરમિયાન સ્ટ્રક્ચરલ ફ્લોઝ જેમ કે સ્પોલિંગ કે કોરોશન દેખાઈ નહોતી, ત્યારે કેટલાક બ્રિજ પર ભારે વાહનો માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને ભવિષ્યમાં જાળવણી અંગે જરૂરી સૂચનો પણ અપાયા છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના આદેશ અનુસાર સુરત જિલ્લાના તમામ મેજર તથા માઇનોર બ્રિજોનું ઇન્સ્પેક્શનની કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી, જેના ભાગરૂપે સુરત જિલ્લામાં છેલ્લા સપ્તાહ દરમિયાન માર્ગ અને મકાન વિભાગ ટુ સ્ટેટ હસ્તકના ત્રાણું બ્રિજો પૈકી બેતાલીસ જેટલા મેજર તથા એકાવન માઇનોર બ્રિજોની ચકાસણી હાથ ધરવામાં આવી હતી, જેમાં અરેઠ બોધાન ધલા કરજણ રસ્તા આવેલા બ્રિજ તથા ગલતેશ્વર ટીંબા સામપુરા બારડોલી પર આવેલ બ્રિજ તેમજ મહુવા અનાવલ રોડ પરનો બ્રિજ ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યા છે. જ્યારે માર્ગ અને મકાન વિભાગ એક હસ્તકના પાંચ માઇનોર તથા એક મેજર મળી કુલ છ બ્રિજની ચકાસણી પૂર્ણ કરવામાં આવી છે. આ કવાયતના ભાગરૂપે ઓલપાડના તાલુકાના માસમા ખાડી ઉપર વર્ષ બે હજાર ચારમાં નિર્મિત મેજર બ્રિજનું નિરીક્ષણ સુરત માર્ગ અને મકાન વર્તુળના અધિક્ષક ઇજનેર શ્રી એજી વસાવાએ કર્યું હતું. તેમણે બ્રિજની માળખાગત સ્થિતિ તેમજ સુરક્ષા મુદ્દાઓ અંગે વિસ્તૃત વિઝ્યુઅલ ઇન્સ્પેક્શન હાથ ધર્યું હતું. નિરીક્ષણ દરમિયાન બ્રિજના વોટર સ્પાઉટ, ક્રેશ બેરિયર તેમજ એપ્રોચના એમ્બેન્કમેન્ટનો પણ અવલોકન કરવામાં આવ્યું હતું. અધિક્ષક ઇજનેરે બ્રિજના સબસ્ટ્રક્ચર અને સુપરસ્ટ્રક્ચરના સ્ટ્રક્ચરલ મેમ્બરોનું વિશ્લેષણ કરીને જણાવ્યું કે બ્રિજમાં સ્પોલિંગ, સ્ટીલ કોરોશન, હનીકોમ્બિંગ કે લીચિંગ જેવી કોઈ માળખાગત ખામીઓ દેખાઈ આવી નથી.
ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રીશ્રીના આદેશ અન્વયે આજ રોજ સુરત જિલ્લાના સુરત ઓલપાડ સાહોલ ખાતે આવેલા અ, બ્રિજ, માસમા ખાડી પર આવેલા બ્રિજનું નિરીક્ષણ કરવામાં આવ્યું. આ બ્રિજ બે હજાર ચારમાં બનાવવામાં આવેલો છે. બ્રિજનું અ, ફાઉન્ડેશન પાઇલ ફાઉન્ડેશન છે અને સુપરસ્ટ્રક્ચર સોલિડ સ્લેબથી ડિઝાઇન કરવામાં આવેલ છે. ટોટલ દસ પોઈન્ટ પાંચ મીટરના છ ગાળાનું છે. આ સ્ટ્રક્ચર ઓવરઓલ સારી કન્ડિશનમાં દેખાય છે નિરીક્ષણ કરતા.
અધિક્ષક ઇજનેર એજી વસાવાએ સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના સાહોલ માસમા ખાડી બ્રિજનું નિરીક્ષણ કરતા કહ્યું કે આ ખાડી બ્રિજ વર્ષ બે હજાર ચારમાં નિર્માણ પામ્યો હતો. બ્રિજનું સુપરસ્ટ્રક્ચર સોલિડ સ્લેબથી નિર્માણ પામ્યો છે. છ ગાળાના દસ પોઈન્ટ પાંચ મીટરના પુલનું વિઝ્યુઅલ અવલોકન શ્રેષ્ઠ હોવાથી તેનો ઉપયોગ વાહન વ્યવહાર માટે સંપૂર્ણપણે સલામત છે અને બ્રિજનું સ્ટ્રક્ચર સારી સ્થિતિમાં હોવાનું તેમણે ઉમેર્યું હતું. તેમણે કહ્યું કે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ સુરત જિલ્લાના તમામ મહત્વના પુલોનું નિરીક્ષણ હાથ ધરવામાં આવી રહ્યું છે.
તે અનુસંધાને ઓલપાડ તાલુકાનો માસમા ખાડી બ્રિજ પણ પરીક્ષણ હેઠળ લીધો છે. બ્રિજનું સુપરસ્ટ્રક્ચર સોલિડ સ્પેનથી બનાવવામાં આવ્યું છે. બ્રિજના સંચાલન અને ભવિષ્યમાં જરૂરી જાળવણી અંગે પણ અધિકારીઓ સાથે ચર્ચા કરીને જરૂરી સૂચનો કર્યા હતા. નિરીક્ષણ સમયે સુરત માર્ગ અને મકાન વિભાગ બેના કાર્યપાલક ઇજનેર એન એન પટેલ, માર્ગ અને મકાનના પેટા વિભાગ ત્રણના નાયબ કાર્યપાલક ઇજનેર પીસી ખીમાણી, મદદનીશ ઇજનેર વી એચ પટેલ, બીજી માંગુકિયા સહિત અધિક મદદનીશ ઇજનેર પીબી સખિયા ઉપસ્થિત રહ્યા હતા.